જે જે ફાઉન્ડેશન, હું ફાઉન્ડર તથા મેનેજિંગ ટ્રસ્ટી કિરણ કુમાર પવાર. અ, ખોખરા વિસ્તારમાં આવેલ જે જે ફાઉન્ડેશન ઘણાકીય સેવા કાર્યો કરે છે. આજે નવ છ બે હજાર ચોવીસના રોજ અ, વિનામૂલ્યે ફક્ત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે ચોપડા વિતરણનો કાર્યક્રમ કર્યો હતું, જેમાં એકત્રીસ હજાર ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું છે. એટલે કે દરેક વિદ્યાર્થીને એક ડઝન એવા પચીસો ને ત્યાસી વિદ્યાર્થીઓને આજે ચોપડાનો મહાદાનનો કાર્ય કરવામાં આવેલ છે.
ખાસ કરીને જે જે ફાઉન્ડેશન દ્વારા વર્ષ દરમિયાન અનેક સામાજિક સેવા કાર્યો કરવામાં આવે છે. કઈ કઈ
જે જે ફાઉન્ડેશન એ સમાજને આગળ લાવવાના અને સેવાના ઘણા કાર્યો કરતા હોય છે, જેમાં અનાજ વિતરણનો કાર્યક્રમ, અ, શાળાઓ શાળાઓને રીડેવલપમેન્ટનો કાર્યક્રમ, બર્ડ ફીડરનો કાર્યક્રમ, અ, કુંડા વિતરણનો કાર્યક્રમ, અ, છોકરાઓને વિદ્યાર્થીઓને સ્કોલરશીપનો કાર્યક્રમ તેમજ ચોપડા વિતરણના કાર્યક્રમ અને ખાસ કરીને ટ્રી પ્લાન્ટેશન, વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ જે જે ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવતો હોય છે. અમદાવાદના ખાસ કરીને આપણા ખોખરા વિસ્તારમાં ઓફિસ આવેલી છે, એના આજુબાજુના ધીરજ હાઉસિંગ, હરિપુરા, ભાઈપુરા, અમરાઈવાડી તેમજ બહેરામપુરા, અ, ગામડી રોડ, વટવા, ચા- ચાંદખેડા, ત્યાંથી ઘણા દૂર દૂરના વિસ્તારથી લોકો આ સહાય લેવા આવેલા છે.
હા, મારું નામ પ્રકાશ શંકરભાઈ મિસ્કીન છે. આ મારી છોકરી રિદ્ધિ પ્રકાશ મિસ્કીન છે, જે અત્યારે નવમા ધોરણમાં આવેલી છે અને નેલ્સન સ્કૂલમાં ભણે છે. અને જે જે ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે આ કાર્યક્રમ યોજવામાં આવે છે અને દર વખતે આજુબાજુના વિસ્તારોના અ, હાટકેશ્વર, ઘોડાસર, મણિનગર, ખોખરા દરેક વોર્ડના વિદ્યાર્થીઓને આ લોકો સારી રીતે હેલ્પ કરે છે અને એ બધો ખૂબ ખૂબ આભાર હું માનું છું જે જે ફાઉન્ડેશનનો. અને આજે આ જગ્યા ઉપર કરીને અ, આ ખોખરા વોર્ડના દરેક વિદ્યાર્થીઓને અહીંયા આવ્યા એના બધો ખૂબ ખૂબ આભાર. જે જે ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તમારા પાંચ જ મિનિટ, બે મિનિટ લઈશ અને તમે બધાએ શાંતિ રાખો, શાંતિ જાળવી રાખો. આજે અહીંયા વિના મૂલ્યે ચોપડા વિતરણનો કાર્યક્રમ જે જે ફાઉન્ડેશન સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે, એ બદલ હું આ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી કિરણભાઈ કાશીનાથ પવારને અને એમની સમગ્ર ટીમને ખૂબ અભિનંદન પાઠવું છું. આજે અહીંયા મારી સાથે મારા સાથી કાઉન્સિલર શ્રી કમલેશભાઈ, જિગીષાબેન, શિવાનીબેન, વોર્ડના પ્રમુખ, મહામંત્રીશ્રીઓ અને ઉપસ્થિત સંગઠનના હોદ્દેદારશ્રીઓ અને ઉપસ્થિત સૌએ અનેકાનેક ફાઉન્ડેશનના જે હોદ્દેદાર છે અને સમસ્ત ભાઈઓ અને લાભાર્થી બહેનોને મારા ખૂબ ખૂબ સાદર નમસ્કાર, પ્રણામ. આપ સૌએ અહીંયા જે જે ફાઉન્ડેશન દ્વારા જે તમને બધાને નિઃશુલ્ક ચોપડા પચીસો વિદ્યાર્થીઓને અહીંયાથી વિનામૂલ્યે ચોપડા આપવામાં આવશે, એ બદલ હું આપ સૌને પણ આ જે જે ફાઉન્ડેશન સંસ્થાની સાથે સાથે અભિનંદન પાઠવું છું. એ એના માટે કે તમે સૌએ તમારા બાળકોને ભણાવવા માટે અહીંયા હું જોઈ રહી છું વાલીઓ પણ ઉપસ્થિત છે, તો તમે એટલા ઉત્સુક છો, મને એ જોઈને આનંદ થયો કે તમે તમારા બાળકોને ભણાવવા માટે એટલા ઉત્સુક છો, ઉત્સાહી છો. તો તમે જે રીતે અહીંયા આવ્યા છો તો તમે થોડીક ડિસિપ્લિન સાચવો. ડિસિપ્લિનમાં આપણે રહેવું જોઈએ, એ તો આપણનું અહીંયાનું એક સંસ્કાર છે, એ સંસ્કાર આપણને ના છોડવું જોઈએ. અને જે રીતે જે જે ફાઉન્ડેશન હર હંમેશા કોઈ પણ સેવાકીય કાર્ય હોય એમાં તત્પર હોય છે, જેમ કે નિઃસહાય અને નિર્બળ વર્ગને અનાજ વિતરણનું કીટનું વિતરણ કરવું હોય કે બાળકોને ચોપડા વિતરણ કરવું હોય કે જ્યાં નિઃસહાય અને નિરાધાર અને જે વિધવા બહેનો હોય છે એમને પણ જે પણ પ્રકારની મદદ જોઈએ એ પ્રકારની મદદ આ જે જે ફાઉન્ડેશન અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર જે રીતે સહાય કરી રહી છે એમાં એ સહયોગ આપે છે. તો આપણે.
સૌએ સાથે મળીને એમને સાથ અને સહકાર આપીએ. એવી જ રીતે પર્યાવરણની સુરક્ષા માટે પણ અનેકા અનેક વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ તમારી સાથે મળીને આ જે જે ફાઉન્ડેશન કરી રહી છે અને એમની ટીમના સહયોગથી આ બધું જે કાશીનાથભાઈનું જે સફળ થઈ રહ્યા છે એ માટે એમની સમસ્ત ટીમના સાથ અને સહકારથી જ્યારે ટીમ કામ કરે ત્યારે જ કોઈ પણ કાર્ય સફળ થાય છે. તો ટીમને પણ હું જે ખડે પગે અહીંયા ઊભી છે ખૂબ ખૂબ સાધુવાદ આપું છું. સાથે સાથે આપે હર હંમેશા સમાજના માનવ સેવાનું અને નિર્બળ વર્ગને સહાય કરવાનું જે એ સેવા ઉપયોગી કાર્ય કરી રહ્યા છો અને મને પણ અહીંયા આવવાનો જે મોકો મળ્યો છે એ મારું પણ આજે પરમ સૌભાગ્ય છે. એ બદલ આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. ગરમી છે અને તમારા સૌના વધારે ટાઈમ અને જ્યારે પણ તમારી અમારી આ કાઉન્સિલરો શ્રી અને સંગઠનની ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે, તો તમારે જ્યારે પણ અમારે પણ સહયોગ જોતો હોય ત્યારે હર હંમેશ અમારી આ આખી એ ટીમ આપની સાથે છે. તો જ્યારે પણ તમારે કોઈ અમારી જરૂરત પડે તો અમને યાદ કરજો, અમારી ઓફિસ તમારા માટે ખુલ્લી છે. આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહજી, તમે સૌએ જાણો છો, એમના માર્ગદર્શન અને નેતૃત્વમાં દેશ વિકાસ કરી રહ્યું છે અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના દ્વારા અહીંયા જે આપણે જેટલી પણ સુવિધાઓ લોકોને જોઈએ છે એ પૂર્ણ કરવાનો અમે સૌએ સાથે મળીને પ્રયત્ન કરી રહ્યા છે. એ બદલ આપ સૌનો આભાર. અભ્યર્થના એવી અભ્યર્થના સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. વંદે.